નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લો અરવલ્લીની ગિરિમાળાઓથી ઘેરાયેલો છે. આ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે વડાલી તાલુકાના હાથરવાના ડુંગર ઉપર આવેલ આશાપુરા મંદિરે પણ આહલાદક દ્રશ્ય સર્જાયા છે. ચોમાસાની ઋતુમાં ડુંગર વિસ્તારને લઈ અદ્ભુત નજારો જોવા માટે અનેક પર્યટકો આવી રહ્યા છે. તાજેતરમાં જ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે. અનેક વિસ્તારોમાં પડેલા સારા વરસાદને કારણે કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. ત્યારે હાલમાં સાબરકાંઠા જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને પગલે ડુંગર વિસ્તારમાં નયનરમ્ય દ્રશ્ય જોવા મળે છે. મુખ્યત્વે સાબરકાંઠાના વડાલી તાલુકાના હાથરવાના ડુંગરો પર આવેલ આશાપુરા મંદિરે હાલ ચોમાસાની ઋતુમાં ચારે બાજુ ડુંગર લીલી ચાદર ઓઢી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વડાલી તાલુકાથી માત્ર 7 કિલોમીટર દૂર હાથરવા ગામના ડુંગર ઉપર આશાપુરા મંદિર આવેલું છે, જે ડુંગરોની વચ્ચે આવેલું અદ્ભુત સ્થળ છે. ત્યારે આ ડુંગર ઉપર હાલ ચોમાસાની સિઝનમાં ચારેકોર ડુંગર ઉપર આકાશે જાણે સફેદ ચાદર પાથરી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો જોવા મળે છે, જેના કારણે અહીં ડુંગરોની વચ્ચે આ મંદિર કુદરતના ખોળે આરામ ફરમાવતું હોય તેવો અહેસાસ થાય છે. આ ડુંગરોની ચારે બાજુ લીલોતરી જોઈ એવો અહેસાસ થાય છે કે જાણે સાક્ષાત સ્વર્ગનું અહેસાસ માણ્યો હોય. કુદરતનો આ સુંદર નજારો જોવા માટે અહીં અનેક જિલ્લાઓમાંથી પર્યટકો મોટી સંખ્યામાં આવે છે. ત્યારે હાલ તો વડાલીના હાથરવા ગામના ડુંગર ઉપર આવેલ મા આશાપુરા મંદિરે પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો હાથરવા ગામના ડુંગર ઉપર બિરાજમાન માં આશાપુરાનું મંદિર આરસ પથ્થરમાંથી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. હાથરવા ગામના યોગેન્દ્રસિંહ વિજયસિંહ ચૌહાણ દ્વારા અંદાજિત 13 વર્ષ કરતાં વધુ સમય પહેલાં આશાપુરા માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આશાપુરા સેવા સંસ્થાન દ્વારા દર વર્ષે ઉત્તરાયણ પછી આશાપુરા માતાજીનો પાટોત્સવ ઉજવાય છે. વધુમાં વાત કરીએ તો સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે એક નાની દીકરી જોવા મળી હતી. આ દૈવી સ્વરૂપ દીકરીએ થોડીક ક્ષણો માટે મા આશાપુરા સ્વરૂપે સાક્ષાત દર્શન આપ્યા હતા. ત્યારબાદ આજ દિન સુધી આ દૈવી સ્વરૂપ દીકરી જોવા મળી નથી. તો વધુમાં સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે દર મંગળવારે અને દર રવિવારે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં મા આશાપુરાના દર્શનાર્થે આવતા હોય છે અને શ્રદ્ધાળુઓ દ્વારા માનવામાં આવતી તમામ માનતાઓ મા આશાપુરા પરિપૂર્ણ કરે છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
હું હાથરવા ગામનો વતની ચૌહાણ મહેન્દ્રસિંહ. અહીંયા હાથરવા ગામમાં ડુંગરની તળેટી ઉપર માં આશાપુરાનું મંદિર આવેલું છે અને આજથી 12-13 વર્ષ પહેલાં અમારા ગામના ઠાકોર સાહેબ શ્રી યોગેન્દ્રસિંહને માતાજીનું કંઈક ઉદ્ભવન થયું હશે કે અમે ડુંગરની તળેટીમાં માતાજીનો વાસ જેવું લાગે છે, તો આપણે ત્યાં મંદિર બનાવીએ માતાજીનું. તો એમને વિચારથી અહીંયા કરેલું. અહીંયા બધા પથ્થરાળ જ જમીન હતી અને એના ઉપર જેસીબી હાઇડ્રાથી બધું તોડાઈને મંદિર બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો આજથી 12-13 વર્ષ પહેલાં. અને 5-6 વર્ષ પ્રતિષ્ઠાના થયા અને અત્યારે હાલ હજારોની સંખ્યામાં પબ્લિકે આવે છે. અને જે પ્રતિષ્ઠા થઈ એ વખતે પણ મોટો ભવ્ય પ્રસંગ કરેલું હતું અને અત્યારે દર વર્ષે પ્રતિષ્ઠા કરવામાં આવે છે, પાટોત્સવ કરવામાં આવે છે, માતાજીનો પાટોત્સવ કરવામાં આવે છે. અને દર મંગળવાર અને રવિવારે આમે બહુ પબ્લિક આવે છે અને કોઈ માનતા રાખીને આવે છે એની મનોકામના પણ પૂર્ણ થાય છે. એટલે હાથરવામાં આશાપુરાનું ધામ છે અને જે મનથી મનોકામના એમની પૂરી જ કરે છે માતાજીના દર્શને જે કોઈ વ્યક્તિ આવે છે એની.
પટેલ અશોકભાઈ મોતીભાઈ, હાથરવા. આ ડુંગર ઉપર માતાજીનું, આશાપુરા માતાજીનું જે મંદિર આવેલું છે એ અમારા ગામના યોગેન્દ્રસિંહ બાપુને એક સપનું આવેલું અને એમને એવું લાગ્યું કે સારું મંદિર બનાવવા જેવું છે અહીંયા પોતાના ડુંગર ઉપર. અહીંયા બધું હરખું કરી અને બાપુએ આ મંદિર બનાવ્યું અને મંદિર એકલા હાથે બાપુએ બનાવ્યું અને અમને ગામ લોકોને પ્રાણ પ્રતિષ્ઠા વખતે આમંત્રણ આપવામાં આવ્યું તો બહુ ધામધૂમથી ગામ લોકોના સાથ ને સહયોગથી અહીંયા મંદિર ઉપર જ પ્રાણ પ્રતિષ્ઠા બહુ ધામધૂમથી ઉજવવામાં આવી. અને ત્યારથી એ દિવસે એક દીકરીના દર્શન થયા અને એ દીકરીના દર્શન 5 મિનિટ થયા અને પછી ક્યાં ગયા તે ખબર નથી. ત્યારનું આ આશાપુરા માતાજીનું મંદિર બહુ મહત્ત્વ બહુ બહુ લાગ્યું અને ત્યાર પછી અહીં અમે કોઈ શ્રદ્ધા માનીએ છીએ તો એ શ્રદ્ધા બિલકુલ અમારી પરિપૂર્ણ થાય છે. અને અહીંયા આજુબાજુના ગામો શ્રદ્ધાળુઓ દર મંગળવારે, દર રવિવારે શ્રદ્ધાપૂર્વક દર્શનનો લાભ લેવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. અને બીજું વિશેષ અહીંયા આ ડુંગરના મંદિર ઉપરથી ધરોઈ ડેમનો નજારો, ઈડરનો નજારો, આજુબાજુના ગામનો બહુ રમણીયાર નજારો અહીંયા જોવા મળે છે. તો આ મીડિયાના સમક્ષથી હું કહેવા માગું છું કે દરેક આજુબાજુના શ્રદ્ધાળુઓને આ હાથરવાના ડુંગર ઉપર આશાપુરા માતાજીનું જે મંદિર આવેલું છે તેનો અવશ્ય એકવાર લાભ લેવા વિનંતી. જય આશાપુરા માતાજી.
કંજલી ગામ છે. કંજલી ગામમાં ગઢવી લોકો માતાજીની સેવા કરતા હતા. એ બધાની સારી સારી નોકરી લાગી ગઈ એટલે માતાજીની સેવા બંધ થઈ ગઈ.
એટલે માતાજી ત્યાંથી ગામથી ઉપડીને એ આ બાજુ હાથરવા બાજુ આવ્યા છે. પછી બાપુ સાહેબને કીધું, ભાઈ તું મારી શું સેવા કરી શકે? બોલે, મારા પાસે તો કાંઈ ધન દોલત તો છે નહીં, મારાથી જે મારે હિંમત ઓર કિંમત બધી રીતે હું માતાજીની સેવા કરીશ ઓર કોઈ ખામી ના રાખું. જે પેલું થાય એટલું હું મારાથી થાય એટલું હું વધારેથી વધારે સેવા કરીશું, બધાને કોઈને દુઃખ તકલીફ નહીં મળે ઓર બીજું બધું સારું કરીશું સાહેબ.